મોરબી ઝુલતા પુલ કેસમાં 10 આરોપી પકડવામાં આવ્યા છે. તે તમામ આરોપીઓએ તેને ડિસ્ચાર્જ કરવામાં આવે તેવી અરજી કરી હતી, જેને સેશન્સ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને તે દુર્ઘટનામાં 135 લોકોના મોત થયા હતા અને જેની ફરિયાદ આધારે તપાસનીશ અધિકારી દ્વારા ઓરેવા ગ્રુપના જયસુખભાઈ પટેલ સહિત કુલ 10 આરોપીઓને જે તે સમયે પકડવામાં આવ્યા હતા અને તે તમામ આરોપીઓ હાલમાં જામીન મુક્ત છે. જો કે આ આરોપીઓ દ્વારા તેઓની સામે જે આઈપીસીની કલમ હેઠળ ગુનો નોંધાયેલો છે તેમાંથી 304 અને 308 મુજબ ગુનો બનતો નથી, જેથી કરીને તેમાંથી તેને ડિસ્ચાર્જ કરવામાં આવે તેવી અરજી કરવામાં આવી હતી. જે અરજીમાં સરકારી વકીલ દ્વારા કરવામાં આવેલ દલીલને ધ્યાને રાખીને સેશન્સ કોર્ટના જજ દ્વારા તમામ અરજીઓ રદ કરવામાં આવી છે.
ઝુલતા પુલના કેસમાં જે બધા જ આરોપીઓ છે, જયસુખભાઈ સહિતના બાકીના તમામ આરોપીઓએ એમની સામે જે એફઆઈઆર દાખલ થઈ એમાં વિવિધ સેક્શન છે. આઈપીસી 304, 306, સોરી 308, 336, 337, 338 ને 114, આટલી સેક્શનનો ગુનો એમની સામે ચાર્જશીટ થયું છે. તો આ બધા જ આરોપીઓએ નામદાર કોર્ટ રૂબરૂ આવીને એવું કીધું કે 304 અને 308માંથી અમને ડિસ્ચાર્જ કરી આપો, બાકીની સેક્શન જે છે એની કોઈ ઉલ્લેખ ન કર્યો. એટલે એવું માનવાને કારણ રહે કે 336, 337 અને 338નો જે ચાર્જ છે એમની સામે એ ટ્રાયલ ફેસ કરવા તૈયાર છે. અમારી દલીલ જ આ હતી કે જે કેસમાં જન્મટીપની સજા છે 304, 308માં 10 વર્ષની સજા છે, એ સેક્શનમાંથી નિર્દોષ છોડી દેવાના અને જે સેક્શનની સજા 3 મહિનાથી 6 મહિના સુધીની છે એ ટ્રાયલ ફેસ કરવાની છે. સજા પડે તો એ લોકો ભોગવી ચૂક્યા છે. આ વાત કોર્ટે હેલ્ડ કરી, માયની છે. બીજું કે ટ્રાયલના તબક્કે એમણે ટ્રાયલ ફેસ કરવી જોઈએ. જ્યારે આવડી મોટી 135 લોકોના ડેથ થયા હોય, 100 લોકોને ઇન્જર્ડ થયું હોય, ત્યારે સીટનો રિપોર્ટ રેકોર્ડ ઉપર હોય અને પ્રાઇમા ફેસી બધી વસ્તુ ચાર્જશીટમાં પ્રૂવ થઈ જતી હોય, ત્યારે બધા જ આરોપીઓ એકસાથે નહીં, એમાં એક પણ આરોપી ડિસ્ચાર્જ ન થઈ શકે એવી અમારી રજૂઆત હતી. એ નામદાર કોર્ટે માયની છે. અમે જે જજમેન્ટ રજૂ કર્યા એ પણ જજમેન્ટ નામદાર કોર્ટે માન્યા છે. અને ઓવરઓલ નૈતિક જવાબદારીમાંથી ઓરેવા ગ્રુપ ઓફ કંપની એ આમાંથી છટકી શકે નહીં, કેમ કે એમણે જે રિપેરિંગનું કામ દેવપ્રકાશ સોલ્યુશનને આપ્યું હતું એ દેવપ્રકાશ સોલ્યુશન કોઈ માન્ય સંસ્થા નથી કે માન્ય એમની કોઈ ફર્મ નથી કે જેનો અનુભવ હોય આ પ્રકારના બ્રિજ રિપેર કરવાનો. એટલે આ બધી જ બાબતો, એકથી વધુ બાબતો દલીલમાં એ વખતે કીધેલી. અને આજે અમારા નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં એ બધી કુલ 5 અરજીઓ હતી બધા જ આરોપીઓની અલગ અલગ, એ પાંચે પાંચ અરજીઓ સ્ટ્રેટ વે રદ કરી અને એમને ડિસ્ચાર્જની જે અરજીઓ કાઢી નાખી છે. એટલે હવે એમની સામે ચાર્જ ફ્રેમ થશે અને પછી એમની સામે કેસ ચાલશે.